હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો અઢાર રૂપિયાથી લઈ પાંચસો બોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો ચાલીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો ચૌદ રૂપિયાથી લઈ છસો ચાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો બાવન રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ બારસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો ચોતેર રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે સત્યાવીસો એકાવન રૂપિયાથી લઈ આડત્રીસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાડત્રીસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે સત્તરસો એકાવન રૂપિયાથી લઈ સત્તરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તરસો એકાવન રૂપિયા. હવે જોઈએ કલંજી. કલંજીના જે ભાવ છે તે સત્તરસો એક રૂપિયાથી લઈ અડતાલીસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સેતાલીસો એકસઠ રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈ એક હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ સોળસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકવીસ રૂપિયા.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ સોળસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે એકાણું રૂપિયાથી લઈ ત્રણસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકોતેર રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે બસો એકોતેર રૂપિયાથી લઈ ચારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકાણું રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે સાતસો એકાણું રૂપિયાથી લઈ આઠસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ચારસો એક રૂપિયાથી લઈ પાંચસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એક રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે ચારસો અગિયાર રૂપિયાથી લઈ સોળસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો અગિયાર રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ નવસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે છસો એક રૂપિયાથી લઈ તેરસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તો પાંચસો એકવીસ રૂપિયાથી લઈ નવસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકોતેર રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તો આઠસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકાસી રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તો એક હજાર એકતાલીસ રૂપિયાથી લઈ અગિયારસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે પંદરસો એકતાલીસ રૂપિયાથી લઈ પંદરસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે છસો એકસઠ રૂપિયાથી લઈ એક હજાર એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે બારસો એકાસી રૂપિયાથી લઈ તેરસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકાણું રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે બસો અગિયાર રૂપિયાથી લઈ પાંચસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકોતેર રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ નવસો છાસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો પચાસ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે ચારસો એકવીસ રૂપિયાથી લઈ પાંચસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકોતેર રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારો વીડિયો જોતા રહેજો. ધન્યવાદ.